Ankleshwar Environmental Preservation Society AIA દ્વારા અંકલેશ્વર ઔદ્યોગિક મંડળના ઓડિટોરિયમ ખાતે Safety Touch and Feel of Humanity exhibition અંતર્ગત HSC સેમિનાર યોજાયો હતો. આ સેમિનાર અને પ્રદર્શનનું જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને મુખ્ય વક્તા ડોક્ટર સુનિલ પારેખના હસ્તે રિબિન કટિંગ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે ફાયર વિભાગના મનોજ કોટડિયાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ઔદ્યોગિક સલામતી, વ્યવસાયિક સ્વાસ્થ્ય, પર્યાવરણ સંરક્ષણ તેમજ ફાયર પ્રોટેક્શન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સેમિનારમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ જસુ ચૌધરી, ડીપીએમસીના ચીફ કોઓર્ડિનેટર વિજય અસાર, અતુલ પુસ્તક, મનસુખ વેકરિયા તેમજ હર્ષદ પટેલ સહિતના સભ્યો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે એક ઇન્ડસ્ટ્રીયલ જિલ્લો છીએ, એટલે આપણે તો ખૂબ વધારે ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આવેલી છે. આવા સંજોગોમાં આ પ્રકારના એક્ઝિબિશન અહીંયા થાય, આ પ્રકારના સેમિનાર્સ થાય, તો એની અંદર ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી પરની ખૂબ ડિટેલ ચર્ચા થાય, એ ખૂબ એકદમ આવકારદાયક અને ખૂબ welcome કરી શકાય એવી વસ્તુ છે. આ પ્રકારની ડિસ્કશન્સ, આ પ્રકારના એક્ઝિબિશન્સ ખૂબ વધારે થતા રહે અને એક સારું ઇન્ડસ્ટ્રીઝ માટેનું સેફ્ટી અને વિકાસ સાથેનું ખૂબ સારું વાતાવરણ થાય એવી શુભકામનાઓ.
સર, જો પાછલા વર્ષોની અંદર દહેજ પંથકમાં
કરીએ છીએ.